વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સમતા વૈકુંઠ ફ્લેટ ખાતે યોજાયેલા એક લગ્ન પ્રસંગે માનવીય સંવેદનશીલતા, એકતા અને સહકારનું પ્રેરણાદાયી દ્રશ્ય સર્જાયું છે. સમગ્ર સોસાયટી એક પરિવાર બની દીકરીના સુખદ ભવિષ્ય માટે આગળ આવી છે, જે સમાજ માટે એક ઉત્તમ સંદેશરૂપ બન્યો છે. સમતા વૈકુંઠ ફ્લેટ ખાતે આજે એક ભાવુક પ્રસંગ જોવા મળ્યો. 2.5 વર્ષની ઉંમરે માતા પિતાની છત્રછાયા ગુમાવનારી દીકરી દિશાનું લગ્નનું આયોજન કરવામાં આવ્યું. દિશાને તેની ફોઈએ પોતાની દીકરી સમાન ઉછેરી અભ્યાસ પૂરું કરાવ્યો અને આજે લગ્ન ગ્રંથિ સાથે જોડાવી તેની જીવનયાત્રામાં નવી શરૂઆત કરાવી. લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા સમગ્ર વૈકુંઠ સોસાયટી એકજૂથ થઈ ગઈ હતી. લગ્ન પૂર્વે સંગીત સંધ્યા, ડીજે કાર્યક્રમ, બેન્ડ બાજા અને પરંપરાગત મામેરું ઉત્સાહભેર યોજાયું. ખાસ વાત એ રહી કે મામેરું અને મોસાળું સમગ્ર સોસાયટીના રહેવાસીઓએ સામૂહિક રીતે કર્યું, જે એકતાનો અનોખો દાખલો પુરવાર થયો. આ પ્રસંગે રાજેશ આયરે, ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર સહિત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા. દરેકે દીકરીના લગ્નને પોતાની ખુશી માની જવાબદારીપૂર્વક સહભાગિતા નોંધાવી હતી. દીકરીની વિદાય સમયે ખુશી અને લાગણીનો સંગમ જોવા મળ્યો. આ પ્રસંગે સાબિત કર્યું કે સહયોગ અને સંવેદનાથી કોઈપણ કાર્ય સરળ અને આનંદમય બની શકે છે. સમાજમાં એકતા અને સહકારનો આ સુંદર સંદેશ લાંબા સમય સુધી યાદ રહેશે.
આજની અંદર સોસાયટીને એક દિવસ.
વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં દરેક યુવાનોથી માંડીને બધાને આ એક સંસ્કાર, આમ તો વડોદરા શહેરની સમગ્ર દેશભરની અંદર છે, વડોદરા શહેરમાં પણ આજે સૌથી વધારે આનંદ એટલા માટે છે કે દીકરીઓ તો કોઈ પણ પરણાવી છે, પણ એક સમૂહ જ્યારે એક સોસાયટીના વિસ્તારના લોકો અને એ બી તમે જુઓ કે મધ્યમ વર્ગની જે અમારી સોસાયટી છે, વૈકુંઠ સોસાયટી, જેની અંદર અમારા વિજુબેન બારોટ કે જેમના સંબંધી દ્વારા જેમના દીકરા, જે એક દીકરી હતી, એકલી દીકરી રહી ગયા અને એમના મા બાપ જ્યારે એક્સપાયર થઈ ગયા હોય, નાનપણથી મોટી એ આ સોસાયટીમાં જ્યારે એ છોકરી મોટી થાય છે અને આજે એનું લગ્ન તમે જુઓ કે ગઈકાલે સંગીત સંધ્યા ડીજે સાથે કરી, આજે તમે જુઓ કે એનું બેન્ડ બાજા સાથે મામેરું પણ કરવામાં આવ્યું છે. આ મામેરું કોઈ સગા સંબંધીઓ કરતાં પણ વધારે આજે એટલા બધા લોકો નાચતા અને ઉત્સાહમાં હતા કે મોસાળું પણ લઈને અમારા ચિરાગથી માંડીને, કૌશિકથી માંડીને અમારા અલ્પેશભાઈ, બધા જ લોકો અહીં સોસાયટીના બધા જ દ્વારા આજે એનું મામેરું પણ બહેનો દ્વારા કરવામાં આવ્યું. એ રીતના હવે લગ્નની વિધિ પણ છે, સાથે સાથે ખુશી પણ છે અને દીકરી જવાનો વિદાય પણ છે. પણ આપના માધ્યમથી એક જણાવું કે આ સમાજનો એક મેસેજ છે કે પોતે આપણે દરેક ખુશી આપણે સાથે કરતા હોઈએ તો એક દીકરીને પરણાવવાની જે ખુશી આ વિસ્તારમાં, જે અમારા વિસ્તારમાં અમે જોઈ રહ્યા છે, હું આપના માધ્યમથી કહું છું કે આપણા વિસ્તારોમાં પણ, શહેરમાં હશે કે બહાર પણ, જ્યાં પણ આવા કોઈ દીકરા દીકરી હોય તો આપણે સાથે મળીને કરીએ. હું તો હંમેશા કહું છું, આ ભાડાની દુકાન છે, ખાલી જ કરવાની છે, આવું કોઈ કર્મ જ આપણને કામ લાગી જાય. તો બસ આજના દિવસે અમારા વિસ્તારના સૌ લોકોને હું નતમસ્તક વંદન કરું છું અને આ જ કાર્ય ભગવાનના માથે હાથ રાખીને જ્યારે આપણે કરતા હોય તો ભગવાન આશીર્વાદ રૂપે આજે ચોક્કસ આ દીકરીને આશીર્વાદ આપશે. ખૂબ ખૂબ વંદન સમસ્ત સોસાયટીના સૌ લોકોને.
જે બી મા બાપ વગરની દીકરી હોય કોઈ બી સોસાયટીમાં, કોઈ બી જગ્યાએ, તો બધાએ ભેગા થઈને દીકરીનું આ રીતે કરવું જોઈએ. જેવી રીતે બધાએ ભેગા થઈને દીકરીનું મામેરું કર્યું છે, સરસ લગ્ન કર્યું છે, રાત્રે ગરબા, ડીજે બધું જ રાખ્યું હતું, બહુ જ મસ્ત બધાએ એન્જોય કર્યું છે. અને આજે અમને અમારી જ દીકરી પરણાવતા હોય એટલો આનંદ ઉત્સાહ છે કે જાણે અમારી જ પાસે રહીને મોટી થઈ છે, પણ અમને એટલી ખુશી છે, દુઃખ પણ છે એને વળાવવાનું, પણ ખુશી બહુ છે વધારે. અને આજે આખી સોસાયટી ભેગી થઈ ગઈ છે એના માટે, એનું મને બહુ ખુશી થાય છે એના માટે કે આખી સોસાયટીએ સાથ આપ્યો છે અમારી. તો હું આ મેસેજ આપવા માગું છું બધાને કે જે બી જગ્યાએ એવી કોઈ બેન દીકરી હોય તો એનું આ રીતે બધા કરે, બધા ભેગા થઈને, તો એ દીકરી ખુશી ખુશી એના સાસરે વળાય.
દીકરીને જેમ આ દીકરીનું આજે લગ્ન ઉત્સવ ઉજવી રહ્યા છે, શું છે? હા.
આજરોજ અમે જેની મમ્મી પપ્પા નથી એવી દીકરી દિશાના લગ્ન ઉત્સવ ઉજવી રહ્યા છે, જે પેટે અમારી સોસાયટીના બધા છોકરાઓ અને વડીલોએ ભેગા થઈને મોસાળું કર્યું છે અને લગ્નની વિધિ અમે ધામધૂમપૂર્વક કરીશું. માતા પિતા વગરની દીકરી છે એટલે એક બાજુ દુઃખ પણ છે અને એક બાજુ ખુશી પણ છે અને અમે આ રીતે દીકરીને વિદાય આપીશું.
આજે અમારા વૈકુંઠ ફ્લેટમાં સમતા એરિયામાં અમારે મા બાપની વગરની છોકરી, જેના મા બાપ એક્સિડન્ટમાં એ થઈ ગયા હતા, દિશા બારોટ, એનું આજે મેરેજ છે. તો અમે બધા સોસાયટીવાળા ભેગા થઈને અહીંયા આગળ અમે આ લગ્ન એનું પૂર્ણ કરીએ છીએ.
હા,
મામેરું લઈને અમે બધા આવ્યા છીએ અત્યારે.
શું કહેશો, આવા અભિગમ સોસાયટીવાળા ભેગા થતા?
આવો ને આવો ને આવો બધાનો સાથ સહકાર રહે અને બધા આવી રીતે જોડાય અને બધી રીતે એ થાય.
બરાબર છે. હા.